સુરતના ઉત્રાણની આઈ ટ્રસ્ટ કન્સલ્ટન્સી અને સરથાણાની આરંભ એજ્યુકેશનમાં ઉત્રાણ પોલીસે દોઢ વર્ષ અગાઉ રેડ કરી ગુજરાત, મહારાષ્ટ્રના શિક્ષણ બોર્ડની માર્કશીટ અને અલગ અલગ યુનિવર્સિટીના ડિગ્રી સર્ટિફિકેટ બનાવી આપતા ત્રણને ઝડપી લીધા હતા. આ ગુનામાં વોન્ટેડ બે આરોપીઓ ઝડપાયા છે. 28 માર્ચ 2024ના રોજ ઉત્રાણ પોલીસે ઉત્રાણના ગ્રીન પ્લાઝામાં આઈ ટ્રસ્ટ કન્સલ્ટન્સી અને સરથાણા જગાતનાકાના આરંભ એજ્યુકેશનમાં દરોડા પાડી 65,000થી 1.50 લાખમાં ગુજરાત સહિત દેશના અલગ અલગ રાજ્યની જુદી જુદી યુનિવર્સિટી તથા શિક્ષણ બોર્ડની બોગસ માર્કશીટ અને ડિગ્રી સર્ટિફિકેટ બનાવી આપતા ધ્રુવીન કોઠિયા, વિશાલ તેજાણી, સંજય ગેલાણીને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે કેનેડા રહેતા નીલકંઠ દેવાણી, યુકેમાં લંડન ખાતે રહેતા બોની વિનોદ તાળા અને કાપોદ્રાના વૈભવ અશ્વિન તાળાને વોન્ટેડ જાહેર કર્યા હતા. બાદમાં આ પ્રકરણની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચે વોન્ટેડ ત્રણ પૈકી બોની તાળા અને વૈભવ તાળાને વરાછા પોદાર આર્કેડ પાસેથી ઝડપી પાડ્યા છે અને કોર્ટમાં રજૂ કર્યા છે. બોની આરંભ એજ્યુકેશનના નામથી સરથાણા વેસ્ટર્ન પ્લાઝા ખાતે વિઝા સર્વિસનું કામ કરતો હતો અને બાદમાં યુકે જઈ ત્યાંથી તેણે આરંભ એજ્યુકેશનનું સંચાલન શરૂ કર્યું હતું. તે ત્યાંથી બોગસ માર્કશીટ અને સર્ટિફિકેટ બનાવવા વૈભવને મોકલી આપતો હતો અને તે ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ બનાવી બાદમાં ફેનિલ વિરડિયા મારફતે વેચતા હતા. ક્રાઇમ બ્રાન્ચે ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ કોની પાસે અને ક્યાં બનાવડાવ્યા તે અંગે વધુ તપાસ હાથ ધરી છે.
ગત તારીખ 28/3/2024ના રોજ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં એક અલગ અલગ યુનિવર્સિટીની નકલી માર્કશીટ બનાવવાનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેની તપાસ મહેરબાન સીપી સાહેબના હુકમથી તારીખ 4/5/24ના રોજ આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સુપરત કરવામાં આવેલી. ક્રાઇમ બ્રાન્ચને સુપરત કરવામાં આવ્યા બાદ બે આરોપી જે વોન્ટેડ હતા છેલ્લા દોઢ વર્ષથી, એ બોની વિનોદભાઈ તાળા અને એક વૈભવ અશ્વિનભાઈ તાળા, બે આરોપીઓ મૂળ જામકંડોરણાના રહેવાસી છે, અહીંયા સરથાણામાં રહે છે. એ બંનેને અટક કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી સોમવાર સુધીના 15/0 સુધીના રિમાન્ડ મળેલ છે. આ બંને આરોપીઓ એમાં ભેગા મળી અને અગાઉ વિઝા સર્વિસ કન્સલ્ટન્સીનું કામ કરતા હતા અને એ પછી એ લોકો આ જે તે વખતનો કોન્ટેક્ટ થતાં એમને નકલી માર્કશીટ બનાવવાનું નક્કી કર્યું છે અને એ રીતે આ માર્કશીટ બનાવી અને અલગ અલગ પૈસામાં વેચતા હતા. જે મૂળ આરોપી છે એને પકડવાનું બાકી છે, એની તપાસ દિલ્હી, મુંબઈ તપાસ ચાલી રહી છે. આ અલગ અલગ યુનિવર્સિટીનો જે સ્ટુડન્ટો મળી આવે, અલગ અલગ જે યુનિવર્સિટી માગે એની એજન્ટો મારફતે માર્કશીટ બનાવતા હતા અને પૈસા સારા મળવા માંડ્યા એટલે એમને આ ધંધો ચાલુ કરી દીધેલો છે. અને આ જે મેઇન એજન્ટ છે, જે બનાવે છે, એને પકડવાની તજવીજ ચાલુ છે. યુનિવર્સિટીમાં ઉપયોગ કરતા હતા મેક્સિમમ. ના, આમાં યુનિવર્સિટીનો કોઈ રોલ નથી, પણ કૌભાંડ જે રીતે બહાર આવેલું છે કે નકલી માર્કશીટ હાથમાં આવતા પોલીસને બાતમી આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને અલગ અલગ યુનિવર્સિટીમાં ઉપયોગ કરવાનો પ્રયત્ન કરતા હતા.
Bureau report, S24 News, Surat.